દૂધ છે એ શરીરનું પોષણ કરે અને દારૂ છે એ શરીરનું શોષણ કરે. આવું થઈ જાય. પછી પીવાઈ જાય પછી શું થાય કંઈ નક્કી નહીં, ઉતરી જાય પછી શું થાય એ કંઈ નક્કી નહીં. એક દારૂડિયો દાંત કઢાવવા માટે ગયો ડેન્ટિસ્ટ પાસે. એનો દાંત દુખતો હશે, દાંત કઢાવવાનો હતો, તે ડૉક્ટર પાસે ગયો. ડૉક્ટરે પકડ લીધું હાથમાં દાંત ખેંચવા માટે. આવડો આ દારૂડિયો તો મળ્યો ડરવા, ગભરાઈ ગયો અને કહે છે તમે મારો દાંત ન ખેંચતા, મારો દાંત ન ખેંચતા, મને કે દુખશે, કે આમ થશે તેમ થશે. ડૉક્ટર કે પણ હવે દુખે છે તમારે દાંત તો બારો કાઢવો જ પડે ને. કે તો કે એમ કરો, તમારે કાઢવો હોય તો મને એક પેક મારી લેવા દ્યો પહેલાં, એક એક પેક મારી લેવા દો. ડૉક્ટર સાહેબને એમ કે કદાચ ભાઈ એક પેક મારે, હવે એ પીવે જ છે તો એમાં શું વાંધો, એક પેક મારી લઈને જો એના નશામાં એને કંઈ વાંધો ન આવતો તો આપણે દાંત ખેંચી લેવું. ડૉક્ટર કહે કાંઈ વાંધો નહીં, પી લ્યો. એક પેક મારી દારૂડિયાએ અને પછી ભાઈ પહેલી ધારનો પીધો ભાઈ, તરત એકદમ લાગી આવી એની લગ્ની. અને પછી આવડો આ દારૂડિયો કે એટલે મારી તલવાર લાવો, કોની માતાએ હવાશેર હૂંઠ કાઢી છે, મારા દાંતને અડી તો જોવે એ કે મારો દાંત કાઢવો છે કે મારા દાંતની હામું તો જોઈ શકે, મારી તલવાર લાવો એ. હવે ડોક્ટર મીડો ડરવા, એ આંખે આંખો ધ્રુજે. હવે આમાં પીધા પછી શું થાય? નો પીવે તો દારૂડિયો ડરે, પીધા પછી ડોક્ટર ડરે. એટલે આ બધી ચીજો એવી છે કે મન ઉપર કંટ્રોલ તો કરવો જ પડે, જેણે કંઈક ભગવાનને પ્રિય થવું હોય. આ વસ્તુ તો આપણે બધાએ યાદ રાખવી. નો ખાવાની ચીજ ખાવાની જ નહીં. જે આપણા શરીરને નડતું હોય એ ખાઈને કામ શું છે ભાઈ? આપણું શરીર બગાડે એવા તમાકુ, માવા, પડીકી શા માટે ખાવા? ખાવાનું ભગવાને ક્યાં ઓછું આપ્યું દુનિયામાં? સારું હે ભાઈ, જેનાથી આપણું શરીર નિરોગી રહે, જેનાથી આપણું શરીર પુષ્ટ બને, જેનાથી આપણું શરીર સ્વસ્થ રહે એવી ચીજ જરૂર ખાવ, એની કોણ ના પાડે. પણ જેનાથી આપણા શરીરને નુકસાન જાય એવું ખાવું નહીં. એટલો કંટ્રોલ તો આપણો મન ઉપર હોવો જ જોઈએ. ન પીધા જેવું હોય ન પીવું. ગાયનું દૂધ પીવો, બીડીયું પીને શું કામ ભાઈ, ખાલી ખોટા ધોવાડ. અને સારું છે તો મને ઘણીવાર એમ થાય કે આ બહેનોને વ્યસન નહીં બહુ સારું હો. જો આ બહેનોને વ્યસન હોત ને એમાંય તમે ઘરે જાઓ ને જો પતિ પત્ની ઝઘડો થયો હોય ને એ બીડીયું પીત્યું હોત ને, બીડીયું પીને ધુવાડા તમારી હામાં જ કાઢત, બોલતી બંધ કરી દે તમારી.
અમુક કંટ્રોલ તો આપણા ઉપર હોવો જોઈએ. અયોગ્ય ચીજ જે આપણને નુકસાન કરતા છે. હનુમાનજી મહારાજનું મન તો કેટલું જીતેલું એ તો તમે જુઓ. યોગમાં રહેવા છતાંય વિષયમાં મન ન જવા દેવું એ યોગી પુરુષનું લક્ષણ છે. વિષય ન મળતો હોય ને ન ભોગવવો એ તો થોડુંક હેલું. ન મળે વિષય વસ્તુ પદાર્થ અને ન ભોગવીએ એ તો આપણને એક સમજાય કે ભાઈ શેટા છે એટલે વાંધો ન આવે માપસરનું. પણ વિષયના યોગમાં રહી અને વિષય ન ભોગવવો એ જીતેન્દ્રિય પુરુષનું લક્ષણ છે. અને એટલા માટે તમે જોશો જૈન સંપ્રદાયમાં જીન શબ્દ આવ્યો. જીન એટલે જેણે પોતાના ઇન્દ્રિયો અંતઃકરણને જીતી લીધા હોય. જીન ઉપરથી જૈન શબ્દ આવ્યો આખો. જેણે પોતાના ઇન્દ્રિયો અંતઃકરણને વશમાં કર્યા, અયોગ્ય માર્ગે જવા ન દે, જે પોતાનો રથ એને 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 સાચા જૈન કહેવામાં આવ્યા. અને એટલા માટે આ ચાર્ટ જે છે ને મારે ને તમારે ખાસ ઉપનિષદોમાં પણ કહેવાનો. આજ હનુમાનજી મહારાજે પણ કહ્યું, આપણો રથ ખોટે માર્ગે ન જાય એનું આપણે ધ્યાન રાખવું જોઈએ. ન ખાવાની ચીજો ન ખાવી, ન પીવાનું ન પીવું, ન જોવાનું ન જોવું, આ બધું બહુ ધ્યાન રાખવું. અમુક અમુકને પછી જે એક વિષયમાં ડૂબી જાય ને પછી બહાર નીકળવું ને એ બહુ કઠણ પડે. એક આ મોબાઈલ છે ને એ બી એવી ચીજ થઈ ગઈ. તમે જો એક વાત યાદ રાખજો કે જે જે કોઈએ પણ આ દુનિયામાં કંઈક સર્જનાત્મક કાર્ય કર્યા ને અનેક જીવોના હિતના, એ પુરુષોના જીવનમાં આપણે ડોક્યું કરીશું તો ખ્યાલ આવશે કે એ પુરુષો જીતેન્દ્રિય પુરુષો હતા, બધા સંયમી પુરુષો હતા. એ મહાત્મા ગાંધી લ્યો, એ સરદાર વલ્લભભાઈ પટેલ લ્યો, એ તમે અબ્દુલ કલામ લ્યો, એક એક પુરુષો એના જીવનમાં, હા, એના એના જીવનમાં સંયમ બહુ હતા, નિયમો બહુ હતા. સંયમમાં અને નિયમમાં એણે પોતાનું જીવન વ્યતીત કર્યું. એટલા માટે પુરુષોએ આ દુનિયાને કંઈક સારી ભેટ આપી છે. એટલે આપણે બધાએ બીજાને ભેટ ન આપી શકીએ તો કાંઈ નહીં, પણ આપણું જીવન બરબાદ ન થઈ જાય એટલો તો મન ઉપર કંટ્રોલ રાખવો જોઈએ. અને એટલા માટે કોઈ બહુ સરસ વાત કીધી, જે કંટ્રોલ ન રાખે ને એ એક દિવસ ફસાતો તો હોય જ છે. મોટા મોટાના કારકિર્દીઓને આમ ધૂળમાં મળી જતા આપણે નજરો નજર જોઈએ. જે મનને કંટ્રોલમાં ન રાખે, વિષયોમાં તણાઈ જાય, ભોગમાં ડૂબી જાય, એટલે મોટા મોટા માણસોના ધંધાઓ ચોપટ થઈ ગયેલા છે. હા, મોટા મોટા ધર્મ જગતના માણસોની પણ બિચારાની બદનામીઓ અપરંપાર મળી અને એની કારકિર્દી પાણીમાં મળી ગઈ. અને એમાંય સ્ત્રી માટે પુરુષ અને પુરુષ માટે સ્ત્રી, એમાં તો બહુ સજાગ રહેવું.
હા, એમાં તો બહુ સજાગ રહેવું. આ હનુમાનજી મહારાજ બધી નારીઓને જોઈ હનુમાન રાવણની પણ કહે છે કે મારું મન વિકારને ન પામ્યું. વિકાર હેતો સતી યસ્ય ચેતાંસી ન વિક્રિયંતે સહ ધીરઃ, એને ધીર પુરુષ કહેવામાં આવ્યા. અને જે કોઈ આમાં પડ્યા એટલે એક દિવસ દુઃખ આવે આવે ને આવે. એક ભાઈને પાડોશણ હારે એ જ થઈ ગયેલું, તો રોજ માળો અગાસીમાં ચડી જાય ને ત્યાં પાડોશણ હારે વાતું કરે, પાછો દરવાજો અગાસીનો બંધ કરીને વાતું કરે. હાલ કોઈ ખખડાવે જરા ખોલ દેવાય તરત. એક દિવસ એની પત્નીએ પૂછ્યું કે તમે આ વારે વારે ઉપર શું કરવા જાઓ છો? તો કે વિટામિન ડી લેવાય કે. એટલે સૂર્યપ્રકાશમાંથી વિટામિન ડી મળે એમ, સવારના કોમળા સૂર્યપ્રકાશમાંથી વિટામિન ડી મળે. એની પત્ની કે તમે વારે વારે અગાસીમાં શું કરવા જાઓ છો? તો કે વિટામિન ડી લેવા. એની પત્નીને ખબર પડી ગયેલી, એ કે વિટામિન ડી આઠમ કરવા ગયું છે, તમે સાનુમના હેઠા બેહો. વિટામિન ડી આઠમ કરવા ગયું છે કે. હવે હવે પછી આની જે કંઈ શક્તિ હોય ને હુંકારો કરવાની, કેમ ચા મોળી કરીશ, એ હવે આવડો આ બોલી ન શકે. હવે આ ન બોલે. પત્નીને ખબર પડી જાય પતિના ફોલ્ટની કે પત્નીના ફોલ્ટની પતિને, પછી જે એમનો આમ રૂવાબ હોય ને, તમે એક સીધું માર્કિંગ કરી શકશો, પછી માણાની શક્તિ તરત ડાઉન થઈ જાય. સંયમ છે, નિયમ છે, મનનો કંટ્રોલ છે, એ પણ એક પ્રકારની શક્તિ છે. અને એનું પ્રેક્ટિકલ આપણે બધા કથાઓ ખાલી સાંભળી જીવનમાં ઉતારવાની કોશિશ ક્યારેય ન કરી. મહાભારતની કથા તમે જુઓ તો ગાંધારી જે હતી, ગાંધારીએ પોતાની આંખે પાટા બાંધ્યા. તમે કોઈક દીક માર્કિંગ કરજો, સુરદાસ કોઈ પણ હશે ને પ્રજ્ઞાચક્ષુ, એનામાં અમુક પ્રકારની શક્તિઓ અજોડ જોવા મળશે. સંગીતમાં તો લગભગ એ બેતાજ બાદશાહ હોય જ, સુર જ્ઞાનમાં, તાલ જ્ઞાનમાં ઘણી પ્રકારની શક્તિઓ એનામાં ખીલે. શું કરવા કે આંખે કરીને જે શક્તિનો વ્યય થતો હતો એ બધો બંધ થઈ ગયો. ગાંધારી આંખે પાટા બાંધ્યા હતા.